જય સ્વામિનારાયણ. મેથીની ભાજીના ભજીયા બધાના ફેવરેટ હોય છે અને જેને ડાયાબિટીસ હોય તે પણ આ ભજીયા ખાઈ શકે તે રીતથી આપણે મેથીના ભાજીના ભજીયા બનાવીશું. ઘરમાં રહેલી વાડકીના માપથી ભજીયા બનાવીશું. ભજીયા બનાવવા માટે મેથીની ભાજી લઈ લઈશું. ભાજીને મેં ચોપ કરી લીધેલી છે. ભાજીને આપણે બાઉલમાં એડ કરી દઈએ. વાડકીના માપથી જોઈએ તો અહીંયા મેં 2 વાડકી મેથીની ભાજી લીધેલી છે. એ જ વાડકીના માપથી ચણાનો લોટ લઈ લઈશું. 2 વાડકી ચણાનો લોટ લઈ લઈશું. લીલા મરચાંના ટુકડા અથવા તો પેસ્ટને પણ આપણે એડ કરી શકીએ છીએ. આપણા ટેસ્ટ પ્રમાણે આપણે મસાલા વધારે ઓછા લઈ શકીએ છીએ. ટેસ્ટ પ્રમાણે મરી પાવડર એડ કરી દઈએ. 1 ચમચી સૂકા ધાણા લઈ લઈશું, તેને એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. આગળ આપણે પાણીની મદદથી ખીરું બનાવી લઈએ. બધું મિક્સ કરી લઈએ અને ખીરાને તૈયાર કરી લઈએ. ચમચીના મદદથી આપણે ખીરાને જોઈ લઈએ. આટલું ઢીલું ખીરું રાખીશું. 2 ચપટી ખારો લઈ લઈશું, તેને એડ કરી દઈએ. ખારાની ઉપર અડધું લીંબુ નીચવી દઈએ. આ રીતે લીંબુ નીચવવાથી આપણા ભજીયા એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બનશે. ત્યારબાદ 1 ચમચી ગરમ તેલ અંદર એડ કરી દઈએ. બધું મિક્સ કરી લઈએ. તમને જો અમારી રેસીપી ગમે તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને કોમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. આ પ્રમાણે આપણે ખીરું તૈયાર કરી લઈએ. તેલને ગરમ કરી લઈશું. લો ટુ મીડિયમ આંચ પર ભજીયા બનાવી લઈએ. આ રીતે આપણે ભજીયાને પાડી લઈએ. ભજીયાને પલટાવી લઈશું. 2 મિનિટ પછી ફરી ભજીયાને આપણે પલટાવી લઈશું.
ભજીયા આપણા તરાઈ ગયા છે. ભજીયાને આપણે કાઢી લઈએ. તમે જોઈ શકો છો, આપણા ભજીયા રેડી થઈ ગયા છે. ભજીયાને તોડીને પણ જોઈ લઈએ કેટલા સોફ્ટ બન્યા છે. Thank you for watching.